હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છે. Welcome to new vlog. Good morning બધાને અને આપણા નવા વિડીયો બધાનું સ્વાગત છે છે છે. અહીં એના જ કામથી થઈ ગઈ, જો પોતા કરે અને આ ભાઈ ભાગવાની તૈયારી કરે કેડેશ. તો એ ફૂલ એકદમ તૈયારી થઈ ગઈ, કેમ કે તડકો છે ને જોરદાર છે. લઈ તારે શું કેવું?
એવા લેજો, મને લેતો નહીં.
એ એટલે આવા કરે ને યાર, આ વ્લોગ ચાલુ હોય ને એટલે મારે તો વ્લોગ ને આવા મારા ઘરના બધા મજા ન કરે. એ તો સારું કહેવાય કે કામ કરે ને એ પાછું. તડકો જોરદાર છે અત્યારે. અને હમ બાય નહીં, મારે વીડિયો અપલોડ કરવાનો બાકી છે.
આ મોટા ભાઈ. હવે.
હવે એને ભાગવું મોડે છે.
હા, જવાબ નથી દીધા એ મને.
ઓકે, તો ફાઇનલી હવે કર્યો છે વ્લોગ. મને જ ખબર, એના રેન્ડમલી વ્લોગ ચાલુ કરી દીધો.
જવાબ નથી દીધા એ મને પપ્પાએ. કાંઈ વાંધો નહીં, It's okay, it's okay, કાંઈ વાંધો નહીં, ધ્યાનમાં જ.
કમ ઓન.
સ્ટોક કેરીઓનો આમથી એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત.
હમ
અહીં તો પપ્પા કરણે કેરીઓથી કસરત ચાલુ કરી, કેરીથી કસરત ચાલુ કરી.
આજ વર્કઆઉટ નથી કર્યો ને, આજ નહોતું જ વર્કઆઉટ એટલે થઈ ગયું.
બસ એ વિડીયો તો હું ઉતારીશ જ નહીં.
આ વસ્તુ તો એના જેલસ ફીલ થાય એટલે કહે છે.
મને છે ને જેલસ ફીલ થાય. હું કઈ છોકરો હું તે મને જેલસ ફીલ થાય તો હા, એટલે કેવો હે
તો હા, કાચી બાકી કે ખબર
ખબર નહીં, ખોલ તો ખબર પડે.
ક્યાં હવે જોઈ લો,
ખોલજે એટલે જોઈ ત્યાંથી ખબર પડી જશે.
પાકી છે જ્યોતિષ.
કરણ બાપુ તો જો આ પપ્પા જ એવા તો ત્યાંથી લઈ આવ્યા છે કેસર કેરી તાજી અને રસ
ન્યૂ સ્ટોક એડેડ આફ્ટર. આ કોણ ખાઈશ? આવું અહીંયા નાઈ નાખવાનું ઘરમાં.
રસદાર.
અહીંયા તો બાકી છે. તમને ફોટો પાડો ખાલી.
ત્યાંથી કરો.
ક્યાં
આ રીંગણા
મમ્મી કે વિડીયો ઉતરતી કે રીંગણા તો લઈ જાય કે કે સામાન પડ્યો બીજો.
એને એવું જોઈએ, એને એમ કઈ મમ્મીને કઈ ઓલું ન ગમે, આમ સાફ સફાઈ હોવી જોઈએ બધી રીંગણી.
છે કેટલા?
અને આ ક્યાં ના ખબર છે પેલા તો કે ખાઈ નહીં જાય
હા બસ રીંગણા જોઈએ આમ કડચ કેડના છે, કડચ કેડવાળાના.
ડાયરેક્ટ ઓરિજિનલ ને એકદમ ઉગાડે.
ના ના એ મોકલાવ્યા હોય કે કે આ કે મારે હંસાડી માટે હવે જ્યાં રીંગણા કરીને ખાજે
હંસા છે એવું નથી, ખાલી દાંત કાઢવામાં આવે છે.
ના હોય એના માટે જ મોકલાવ્યા, દસ કોઈ નથી કરતું.
હા તો વાંધો નહીં, તું જો યાર કહું કે નહીં મમ્મીને ઓલી કેરી હોય તું યાદ રહી
તો જ્યારે પપ્પા આવ્યા કામ ઉપરથી તો અહીંયાથી જો આ કેરીના બોક્સ લઈ આવ્યા, ફોર વ્હીલમાં આખી ફોર વ્હીલ ભરીને લઈ આવ્યા છે મને તો એમ.
મેં કીધું
તો આવી ગઈ ને પપ્પાને ખબર છે કે હિનાને બહુ ભાવે એટલે મારા માટે સ્પેશિયલ એટલા બોક્સ કેરીના લઈ આવ્યા. કેરીનો સ્ટોક આવી ગયો છે.
જો ઓપન કર્યું એન્ડ બિગેસ્ટ મેંગો એવર.
નહીં, બિગેસ્ટ મેંગો એવર નથી.
હા, આનાથી મોટી આ
ઓકે, કાચી કેરીનો સ્ટોક આવી ગયો છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ ટોટલ બોક્સ.
ના, આ બધી કેરી છે ને મોટી કેરી છે.
એ આ હજી તો આની પેલા કેટલા બોક્સ ખાલી કર્યા કરે ને આપણે?
એ તો ક્યાંક નાખીએ એવા
ચાર કદાચ કર્યા કે નહીં?
ડમ્બલ તરીકે આ લેવું છે આપણે.
હે, ચાર કર્યા ને કા?
આડી ગયો તો નાખે છે.
હા, તો ચાર એટલે આઠ, નવ, દસ, અગિયાર ને બાર.
એટલી ખાઈ ગઈ તું?
એક ઉનાળાના બાર બોક્સ.
હે, એટલી ખાઈ ગઈ તું?
કેટલા રૂપિયાની કેરી હશે વિચાર તો કર.
તું એટલી ખાઈ ગઈ?
હા, મેં જ ખાધા હો ચારે ચાર બોક્સ.
પરમાર્થ નથી.
માણસો આવા હે.
એ આવી રીતની હે. આ ક્યાંથી લીધી હોય નથી ખબર બધી, બટ હશે તો ઓલી સાઈડની ગીરની, અહીંયા નહીં જશે.
પપ્પા હર વખતે તો ગીરમાંથી લઈ આવતા હોય કા? આ ત્યાંથી ડાયરેક્ટ આંબામાંથી કપાઈને લઈ આવ્યા હે ત્યાંથી આવે ને. બાકી આ વખતે બહુ બધાને નુકસાન થયું હે મેંગોમાં, કારણ કે વરસાદ ને વાવાઝોડાના લીધે પડી ગઈ હતી. પણ આ પપ્પા ત્યાં ડાયરેક્ટ આંબામાંથી કપાઈને લઈ આવ્યા.
સારું તો ચાલુ હવે
ઉનાળો તો આવે પણ એમ નહીં બધે ફ્રૂટ આવે બરોબર, તો એટલા સિઝનલ ફ્રૂટ પ્રમાણે બીજા ફ્રૂટ તો એના કરતાં તો મેંગો કેટલા એને ખાઈ જતા હશે કે આપણે?
બાઈક છે ખાવું. હમ okay, hello guys, be continue રહેજો હવે.
આ બધા એમાં કાચી જ કેરી છે ને તો તો મારે ખાવી હવે.
હમ તો વાટી ખાવા માંડ.
કાચી છે કેમ? હા કાચી હું તો ખાઈ જાઉં, મારથી તો કોઈક દી રાહ ના જોઈએ તો હું તો કાચી કેરી ખાવા લાગુ.
હું ગયો તો નાવા અને વર્કઆઉટ કરીને આવ્યો તો હમણાં પાછું વર્કઆઉટ આપણે સ્ટાર્ટિંગ કરી દીધું. અને એના વાત છે ને ન્યૂ આઈટમ બનાવી ઇડલી સાંભારની. એ આઈટમ બનાવી એટલે પછી હવે ખાવામાં એને તરત મોઢામાં પાણી આવી ગયું, લાટું ખાઈ લઉં. જય વછરાજ બધાને, બોલ દો જય વછરાજ.
આમાંથી નાખ લે ને.
જય વછરાજ.
હા એમ જમવા બેઠા બધાને જમી અને પછી મળીએ વિડીયોમાં. જો
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું અમારા ચેનલ vadher karan vlogsમાં. તો અત્યારે જો જમવા બેસી ગયા, જમવાનો ટાઈમ થઈ ગયો, નવ વાગી ગયા. અને આજે બનાવ્યા છે ઇડલી સાંભાર. આજે અમે અત્યારે ઇડલી સાંભાર બનાવ્યા. મેં કીધું આજે ઇડલી સાંભાર, બસ હવે ઇડલી સાંભાર ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી, તો મેં કીધું મમ્મીને કહું ઇડલી સાંભાર બનાવીએ. આજે એકચ્યુઅલી મારો ફાસ્ટ હતો એટલે આજે એમ હતું કે મસ્ત એવું બનાવવું એમ. તો ઇડલી સાંભાર ખાવાનું મન થયું તો મમ્મીને કહું કે ઇડલી સાંભાર બનાવી નાખીએ, એટલે જો ઇડલી સાંભાર ને એવું બધું બનાવ્યું છે. અને આપણી ઉનાળાની સિઝન મુજબ કેરી ને બધું લઈ અને જમવા બેસી ગયા. પપ્પાને થોડુંક ઓછું ભાવે એટલે પપ્પા માટે શાક ને રોટલા ને એવું બધું અલગથી તૈયાર. તો બધા જમી લઈએ. તો મળીએ જમીને પછી. વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
એટલે જમવા બેસી ગયા ને ઇડલી સાંભર, અહીંયા ઇડલીના સાંભર, સંભાર કે સંભારો
સાંભાર
એ આપણે વધારે આવું ન કરતા ભાઈ.
આ તારું હે, આખું તારે ખાઈ જવાનું.
હા આવો એ આને ખવડાવ્યા ને સાઈમોની ખાઈ લે, આમ જવું પડે. એક તો એને આ હાથ છે ભાંગેલો
આજ બુફે રાખી દીધું મમ્મીએ. ઇડલી સાંભાર હતો ને તો કે બધે આજ પોતપોતાના.
કા
હાથે લઈને ખાઈ લ્યો.
હે
હા,
હા, સંજય હા જતે સંજય
લઈ ચંદ્રને આપું. આ ચંદ્રા મહેમાન માટે અમે ઇડલી સાંભાર બનાવ્યો.
આવતી નથી ને મેં થોડી.
એમ નહીં, આ સાંભાર એટલું નાખવો જરૂર ફરજિયાત છે? થાળી ભરવી.
સાંભારમાં જ મજા આવે ભાઈ ખાવાની.
હા, આમ જોવું છે એ તો એક ફિક્સ થઈ ગયું કે એટલી ભરવાની.
એ તો સાંભ આમ જો કરણ, એ તો સાંભાર નાખે હમણાં થોડી.
ખાઈ જા, એમાં ઇડલી નાખી એટલે
હા,
ના ના
એક કામ કર,
એ ઈ ઓલો નાખે કઈ મનમાં નાખી મજા આવે.
અમાર ઘરે એવું કાઢવા કાઢવાનું કરતા
પી જા.
હા.
આજે પીવાનો જોઈએ, ખાઈ જા.
જોઈ લે, અહીંયા તો આ વાત કરે બીજો માણસ માર નાખે.
હાલે ચમચી લઈ લે.
મારે રાહ નહીં જોવાતી, આજે ફાસ્ટ હતો એટલે એમ થાય જલ્દી કરે.
સમજી ગયો.
એટલે હાલો બધે જો અહીં કેરી બેરી બધા ગયા એકદમ બધે જોરો સોરોથી ફૂલ તૈયારીમાં છે ખાવાની.